નવસારી જિલ્લાના મરોલી વેસ્મા મુખ્ય માર્ગ ઉપર આવેલ ડાભેલ ગામના તળાવની પ્રોટેક્શન વોલ ગત ચોમાસાની ઋતુમાં ભારે વરસાદને કારણે તૂટી ગઈ હતી, જેની મરામત કરાવવાની કામગીરી કરવામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. જેથી પ્રોટેક્શન વોલની કામગીરી ન કરાતા કોઈ મોટો અકસ્માત સર્જાય તો નવાઈ નહીં. જલાલપોર તાલુકાના ડાભેલ ગામના તળાવની વેસ્મા ઉભરાટ મુખ્ય માર્ગને અડીને આવેલ પ્રોટેક્શન વોલ ગત ચોમાસાની ઋતુમાં તૂટી જવા પામી હતી, જેની મરામત કરાવવા માટે લેખિત રજૂઆત કરવા છતાં પણ સંબંધિત અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર મોટા પ્રમાણમાં નોકરિયાત વર્ગ, આ મુખ્ય માર્ગ પર ચાર જેટલી હાઈસ્કૂલ પણ આવી હોય, જેથી વિદ્યાર્થીઓની અવરજવર તથા ગ્રામવાસીઓની પણ મોટા પ્રમાણમાં અવરજવર હોય છે. મોટા વાહનોની અવરજવર ખૂબ વધારે પડતી હોય છે. ડાભેલ ગામના તળાવની પ્રોટેક્શન વોલ તૂટવાની ઘટના સાતથી આઠ મહિના થયા હોય, પરંતુ સંબંધિત અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની પ્રોટેક્શન વોલની કામગીરી કરવાની નોંધ ના લીધી હોય એવી ચર્ચા ગામવાસીઓમાં થઈ રહી છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે? એવા અનેક સવાલો ગામવાસીઓમાં ચર્ચાઈ રહ્યા છે. તંત્ર વહેલી તકે આ પ્રોટેક્શન વોલની કામગીરી ચાલુ કરે એવી લોક માંગ ઉઠી રહી છે.